તો હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેજો. તો આજ હું પણ મજામાં છું ને તમે પણ મજામાં રહેજો ને આપણો અલગ જોજો. તો આજ આપણે વાળવાનું છે પાણી. સવારના સાત આઠ વાગી ગયા છે, સોરી આઠ વાગી ગયા છે. તો બધાને મારા તરફથી ગુડ મોર્નિંગ. અને આજ હું ને સાગરભાઈ જ ઘરે છે, બાકી મારે આજ પાણી વાળવાનું છે. તો હવે પાણી બહુ હાલતું નથી, બેથી ત્રણ કલાક હાલે છે. તો શેડામાં પાણી વાળવાનું છે, જોજો બહુ મજા આવશે આજ આપણો આપણો vlog. અચાનક જ અમારે બનેવીનો એક ફોન આવ્યો કે ચા પાણી પીવા આવો. તો હું ને સાગરભાઈ ચા પાણી પીવા જાય છે અને લાઇટ આવવાની છે દસ વાગે, તો દસ વાગે મોટર ચાલુ થાય. ત્યાં સુધી આપણે જઈ ચા પાણી પીતાવી ને હાલો ના જઈને બતાવું આપણે અમારા બનેવી. દોસ્તો આપણે બનેવીની વાડીએ પોગી ગયા છે અને બનેવી જોવા છે જાગીને અહીં મોઢું ધોવે છે.
હાય, હાલો ચા પીવા બધા.
જો ને આપણે ચા બનાવી છે એટલે ચા પીવાની છે. તો સાગરભાઈ ડાયરેક્ટ સાયકલ ખેલવવા માંડ્યા. તો આપણો vlog જોવો. જો આ અમારે બનેવી અહીં રહી છે, જુઓ જો મકાન ઉપર દૂધી ઉગ્યું. તો અમે લોકો ચા પાણી પીને અહીંયા ડાયરેક્ટ વી આવ્યા તડકાની મજા લેવા. સૂરજ નારાયણ ભગવાનની તડકો પડે એટલે થોડી ઠંડી ન હોય એટલે અહીંયા બધા બેઠા છે ને મારી આખું સૂરજ દાદાની હામી છે એટલે થોડીક ઘેરાય છે. તો અમે આ બધા જીરું જોવા આવ્યા છે. આ જીરું તમે લોકો જોઈ શકો છો. ને કેટલાનું કિલો?
બાવીસો કિલો ને બાવીસો બાવીસો નું કિલો.
બાવીસો રૂપિયાનું કિલો જીરું વાવ્યું છે. તો આપણો વીડિયો જોવો ને સાગરભાઈ જુઓ સાયકલના પીડા ફેરવે છે.
ફિર કેમ મીઠા
આમાં છે ને
વગા વગા તડકાનો સૂરજ દાદાનો તડકો લેતા હતા ને ટાઈટ નથી હોતી. અચાનક જ જોવા અમારા બનેવી અમને થોડીક મહેનત કરાવવા લાગી ગયા છે. જો આમ જીગર્યું મશીન ખેંચાવા તો
પાણી પાવું ભાઈ, પાણી નદીમાં ખાડો હુકાઈ ગયો.
નદી નદીમાં ખાડો ફૂકાઈ ગયો.
ખેંચો ખેંચો.
જો ફૂલ બળ કરાવે છે,
અહીંયા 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 લેવાનું ક્યાં ક્યાં તું ભર પેલા
ઉભા ઓલા પણ ઓલા
તો ફૂલ બળ કરાવે છે. મેં
ક્યાં મૂકવાનું ભરતભાઈ?
મેં કોનું તો આપણે અહીં રાખી ગયો ને પાણી હવે કવામાં ખૂટી, ઓલા કવામાં નહીં, નદીમાં થોડુંક ઓછું થઈ ગયું એટલે આ બાજુ મેકી દે.
અહીંયા અહીંયા રાખી દે, અહીંયા રાખી દે.
અમારે તો અહીંયા કવામાં ખૂટી ગયું છે, તો અમે બધા બળ કરી.
દિવસ ગાડી હાલીલા.
તો હાલો આપણે બીના. તો દોસ્તો આપણે તાણી જેમ તેમ કરીને આપણે જીગરી મશીન અહીં રોકી દીધું છે. હવે અમારા સંજય બનાવી છે એ આપણે અહીંયા ઓલું કહેવાય ને, શું કહેવાય ને, ફૂટબોલ ફૂટબોલ હવે અંદર મેકે છે ને ક્યાં સુધી.
ઉતરો ન પડે સમજો, એક જ સેકન્ડ. ફૂટવાલ મૂકવાનું, એક પાણો મૂકવો જોઈએ, એમને ફૂટબોલ નહીં રહે, હાથે ઓલું આવશે.
ને હવે આપણે મળીએ આપણી વાડીએ જઈને, આપણી વાડીએ મોટર ચાલુ કરીને મળીએ. ત્યાં સુધી આપણો વીડિયો જોજો.
ઉપર પાણો
દોસ્તો આપણે આપણી વાડીએ આવી ગયા છીએ ને હવે ડાયરેક્ટ મોટર ચાલુ કરવા આવી ગયા. તો જોઈ શકો છો ટાટર ને આ મીટર. તો હવે આપણે મોટર ચાલુ કરી નાખી લાકડાથી. તો જુઓ આપણી મોટર ચાલુ થઈ ગઈ છે ને હવે આપણે પાણી વાળવાનું છે. તો હાલો આપણે પાણી વાળવા જઈએ ને આપણા વિડીયોમાં બિના રહેજો. તો જો આ મોટર અહીંયા કવામાં ચાલુ થઈ ગઈ છે, ચાલુ થઈ કે નહીં જોઈ લઈ. પાણી હજી આવ્યું નથી, પણ આ જો આવ્યું તો જોઈ શકો છો. તો દોસ્તો પાણી આવી ગયું છે ને હવે મોટર ચાલુ થઈ ગઈ છે ને આપણે જાવી ને પાણી વાળવી. તો દોસ્તો અહીંયા પાણી આવવા માંડ્યું છે ને અહીંથી આમ ધોરિયામાં ડાયરેક્ટ જાય છે. તો તમે લોકો જોઈ શકો છો આ આપણા સીણા છે. જો તો અહીંયા પાણી આવ્યું છે ને આપણા સીણામાં ડાયરેક્ટ અહીંથી આમ આમ જાય છે ધોરિયામાંથી. તો આપણા વિડીયો આપણે દોસ્તો હું અહીંયા આવ્યો જોવા, તો કાલે મારા ભાઈનું પાણી વાળેલું હતું, તો એક નાકું એમાં કોરું રહી ગયું છે થોડું, તો એ પાવાનું છે અને પાણી જોવા અહીંયા પોગી ગયું છે. દેખાય છે, જો પોગી ગયું, એમાં પાણી પોગી ગયું છે અને આપણે નાકું કોરું છે એટલે નાકું પાવાનું છે. તો આપણે તમને બતાવી દઉં કયું નાકું કોરું રહી ગયું છે. તો જુઓ આ નાકું છે ને, આ જે હું ઊભો છું ને આ નાકામાં, એ નાકું આમે સુધી કોરું છે. જો અહીંયા આંગળી, સોરી, જો અહીંયા સુધી કોરું છે, અહીંયા સુધી. તો એ પાઈ દેવી ને આપણો vlog જોજો, પછી નાકું મળવા જઈએ. તો દોસ્તો આપણે બીજું નાકું મળી નાખ્યું છે આ બાજુ. જો કોઈ વિડીયો ઉતારવાવાળું નહોતું એટલે મારે એકલાને જ મળવું પડ્યું ને સાગરભાઈ અહીંયા પાણી વાળે છે. જોરા સાગરભાઈ, આ સાગરભાઈ અહીંયા એનું પાણી વાળે છે ને હું અમારું પાણી વાળું છું. તો કોઈ વિડીયો બનાવવાવાળું નહોતું એટલે આમ ઉતાર ઓલો ધોરિયો વાક ધોરિયાનું નાકું મળ્યું એ ઉતારવાનો નહોતો, પણ ન ઉતારી શકો. તો આમ નામ તમે જોઈ શકો છો પાણીનું નાકું મળી લીધું. તો આ પાવડર છે અમારો. તો દોસ્તો મેં અચાનક જોયું તો હાવ પાણી ઓછું આવવા માંડ્યું. જો હાવ પાણી ઓછું આવવા માંડ્યું, પણ હું ત્યાં ન જોતો કે લાઇટ નથી. તો લાઇટ વહી ગઈ છે અને પાછી મોટર ચાલુ કરવા જાવી જોઈએ. બીજું નાકું આપણે બીજું બીજું ત્રીજું નાકું વાળ્યું છે, તો લાઇટ વહી ગઈ બીજા ત્રીજા નાખે. તો આપણે હવે મોટર ચાલુ કરવા જઈએ ને થોડોક વેટ કરવો જોઈએ, અને કારે લાઇટ આવે આનું કંઈ નક્કી ન હોય. તો હું આવેલો જાઉં છું, તો આપણે જઈએ છીએ મોટર ચાલુ કરવા. તો હાલો દોસ્તો આપણે કવેશ ભેગા છે તાર જો લાઇટ આવી ગઈ છે. તો જો આપણે જે કવે પગ્યા તા લાઇટ આવી ગઈ. જો જો લાઇટ આવી ગઈ. હાલો આપણે પાછી મોટર ચાલુ કરી દઈએ.
પાછી મોટર ચાલુ કરી દીધી ને હવે પાછા વળી પાણી વાળવા. મને શું થોડોક વેટ કરવો પડે, પણ વેટ ન કરવો પડે, લાઇટ આવી જ ગઈ તરત. તો હવે હાલો આપણે પાણી વાળવા જઈએ. તો દોસ્ત, તમે ઘણું બધું પાણી વાળ્યું છે અને હવે થોડાક શાર કેરા રહ્યા છે. તો એક પ્રોબ્લેમ થોડીક થઈ ગઈ છે, તમને બતાવું. જુઓ, આ જેટલા પણ ધોળા પગ થઈ ગયા ને એમાં બધે ખાર લાગી ગયો. જુઓ, આ આવી રીતે શીણાનો ખાર લાગે. જુઓ, આ મારે એક અંગૂઠો નથી, શીણાનો ખાર લાગે. જુઓ, તો તમે લોકો દોસ્ત તો તમે દોસ્તો જોયું શીણાનો ખાર કેવો લાગે. તો મારી પાસે અત્યારે હાલમાં વાડીમાં રહું છું એટલે મોજાય નથી, એટલે મોજાય નથી પહેરવાના અને બૂટે નથી. તો એવું બધું પહેરવું હોય તો ન લાગે, પણ થોડીક મજબૂરી છે એટલે ચંપલ છે, પણ એ ચંપલ મારા આમે પડ્યા. તો હવે આપણે હમણાં ચંપલ લેવા જવાનું છે, નવા નવા બૂટ લેવા જવાનું છે મમ્મી પાસેથી પૈસા લઈને મારા. તો પછી બ્લોગ બનાવી નાખશું. આપણે સાવરકુંડલા જવાનું છે, તો જરૂર જોજો ને જોવો કેવો ખાર લાગે. તો ખાસ ધ્યાન રાખવી. તમે પણ ક્યારેય ખેડૂત મિત્રો હોય ને કામ કરો છીણાનું તો ખાસ ધ્યાન રાખવી. દોસ્તો, આપણે એક વાગી ગયો એટલે જમવા આવી ગયા છીએ. તમારે જમવું હોય તો હાલો, બાકી તમે બનાવો તારે એક વાગ્યાનું જમી લેજો. તો સાગરભાઈ અહીંયા પાણી વાળે છે ને અહીંયા ફોન જોવે છે, હું જમી લઉં. હાલો આપણા બ્લોગમાં બિનજો. દોસ્તો, આપણે ખાઈ પીને પાછા આવી ગયા છીએ મોટર ચાલુ કરવા. તો હવે મોટર ચાલુ કરીને ડાયરેક્ટ જવાનું છે. હાલો, મોટર ચાલુ થઈ ગઈ ને હવે આપણે ઘાઈ ઘા જવું જોઈએ, કારણ કે પાણી આમ કોકના ખેતરમાં ઓલા બાજુના ખેતરમાં જાય એવું છે. આનું લોક આનું છે ને, આ ખેડૂતને બે ખેતર છે, તો આ ઓલપાના ખેતરમાં પાણી જાય છે, તો આપણે ત્યાં જવાનું છે ને ઘાય ઘા બંધ કરવાનું છે. એટલે હું ઘાયમ ઘા જાઉં, પાવડો મારો રસ્તામાં પડ્યો છે લેતો જાઉં ને અહીંયા જઈને બંધ કરું. તો આપણો vlog જોતા રહેજો. હેલો દોસ્તો, આજ નાથી દોડીને આવીને મોટર બંધ કરી નાખી. હાવ કવામાં પાણી સાફ થઈ ગયું. તો તમે લોકો જોઈ શકો છો, મારો ફોન હરખો પકડી રાખું. તો તમે જોયું કવામાં હાવ પાણી સાફ થઈ ગયું. હું અહીંયા મોટર બંધ કરી નાખીને હવે જઈને નાહી નાખું. નાહી ધોઈને પછી પાછો vlog બની બનશે, તો જોજો. દોસ્તો, આપણે નાહી ધોઈને ચાર થઈ ગયા છે ને હવે જઈએ છીએ ગામમાં. તો આપણા વિડીયોમાં બિના રહેજો. શું કેવું સંજુ?
મેહુલ હાલો.
હાથ તેરી શું કેવું તમારું?
હાલો ગામમાં.
હવે નાહી ધોઈને ત્યાર થઈ ગયા ને હવે ગામમાં જાવીશું, એટલે આપણો વીડિયો જોજો.
બોલું કે
જો ગામમાં હજી જવા દે તો મારા પપ્પાને ક્યાં ત્યાં જવાનું છે પહેલાં, ને પછી જો એ જવા દે તો જવાનું છે, બાકી આપણે કામ કરવાનું ખેતરમાં ને મારા પપ્પાની
બાંધે તારા વિડીયો તારા પપ્પાનો છે ને
એટલે આ ફોટો મેં ઇન્સ્ટામાં ડાઉનલોડ
જાહે. તો આપણા વિડીયોમાં બિના રહેજો. હાલો દોસ્તો, આપણે પરેશભાઈને કપા વીણે છે ને પોગી ગયા.
હાય દોસ્તો, આજ કપા વીણવાનો હતો અમારો વારો.
જો આ મારા પપ્પા ને મારા દાદાને બધા વીણે છે, નીતેશભાઈ ને ગોપાલભાઈ ને આ બાજુ.
બધા કપા વીણે છે ને
આજ મારો કપા વીણવાનો વારો હતો.
આજ કપા વીણવાનો વારો હતો, તો તમે જોયું કપા વીણે છે. તો
ત્રણસો રૂપિયા દાડી છે.
હાલો દોસ્તો, હું ગામમાંથી વહી આવ્યો છું ને થોડુંક અંધારું થઈ ગયું છે એટલે લાઇટના પ્રકાશે ઊભો છું. તો અમારા પરેશભાઈ આવી ગયા. શું ખાવ?
ભૂંગળા ખાતા ખાતા ખાવરી ગયા ભૂંગળા.
ભૂંગળા ગાવરી ગયેલા ખાતા ખાતા આવી ગયા છે. તો આજનો vlog આપણો એટલો જ હતો. પરેશભાઈ નતા એટલે થોડુંક આમ તો થોડોક સપોર્ટ નથી. બાકી આજનો વીડિયો આપણો એટલો જ હતો. આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બાય બાય, ટાટા, જય રખા દાદા,
લાઈક કરતા જાવ, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ને ભૂલતા નહીં.
જય મેલડીમાં.
આગળ વધારો અમને ને સપોર્ટ આપો તમારા.
હા, તો હાલો આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બાય બાય ને ટાટા. હાલો આવજો.